સુરત જિલ્લા કોંગ્રેસ સમિતીના પ્રમુખ આનંદ ચૌધરીની આગેવાનીમાં આપ્યું આવેદનપત્ર. તરસાડી નગરપાલિકા બહાર રામધૂન બોલાવી નોંધાવ્યો ઉગ્ર વિરોધ. કોંગ્રેસ આગેવાનોએ તરસાડી પાલિકાને ભ્રષ્ટાચારનું એપીસેન્ટર ગણાવ્યું. ગરીબોનું સ્મશાન પણ ના છોડ્યાનો આક્ષેપ કર્યો છે.
સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના વિરોધની સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ આનંદ ચૌધરીની આગેવાનીમાં માંગરોળ તાલુકાના તરસાડી નગર ખાતે ભેગા થઈ બાબા સાહેબ આંબેડકરને ફૂલ અર્પણ કરી એક વિશાળ રેલીનું આયોજન કર્યું હતું. રેલી બાબા સાહેબ આંબેડકર ચોકથી તરસાડી નગરપાલિકા ખાતે પહોંચી હતી. તરસાડી નગરપાલિકા બહાર રામધૂન બોલાવી ઉગ્ર વિરોધ કર્યો હતો. પાલિકા દ્વારા કરવામાં આવેલ વિકાસના કામોમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. હાલમાં જ સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે માંડવીના માજી ધારાસભ્ય આનંદ ચૌધરીનું નામ જાહેર થયું હતું. આનંદ ચૌધરીની આગેવાનીમાં હવે કોંગ્રેસ દ્વારા ચીમકી આપવામાં આવી છે કે ભાજપ દ્વારા થયેલા વિકાસના કામોની સ્થળ નિરીક્ષણ કરી અને જ્યાં ભ્રષ્ટાચાર થયાનું દેખાશે ત્યાં કોંગ્રેસ ઉગ્ર દેખાવો કરશે. સુરતની તરસાડી નગરપાલિકામાં વિકાસના કામોમાં મોટા ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ સાથે કોંગ્રેસ આગેવાનોએ રામધૂન બોલાવીને વિરોધ નોંધાવ્યો હતો. આવનાર સમયમાં કોંગ્રેસ લોકોના પ્રશ્ન હવે રસ્તા પર ઉતરી વિરોધ નોંધાવશે. લાખો કરોડોના ખર્ચે બનતા રસ્તા એક જ ચોમાસું ટકતા નથી, આને ભાજપનો ભ્રષ્ટાચાર જ ગણાય એવું આનંદ ચૌધરીએ કહ્યું હતું.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
હોય, ઉદ્યાન હોય, તળાવ હોય, એ કોઈ પણ જગ્યા બાકી નથી રાખી અને પેવર બ્લોક એક જગ્યાએ કરીને ફરી પાછા ઉખેડવાના, ફરી પાછા નાખવાના, રસ્તો થઈ ગયા પછી પાઇપ નાખવાના, ગટર કરવાની અને ફરી પાછા પેવર બ્લોક કરવાના. એટલે કામ સતત ચાલતું રહેવું જોઈએ અને જે કટકીખોરો છે એને ઘરમાં કટકી જવી જોઈએ એવું આ તંત્ર ભાજપનું ચાલે છે. હાલમાં જે ગંભીરા બ્રિજ તૂટ્યો અને તક્ષશિલા સુરતમાં થઈ ત્યારે પણ આ લોકોના પેટમાં પાણી આવેલું નથી અને સિસ્ટમ એવી થઈ ગઈ છે કે ભાજપના કમલમમાં જ્યાં સુધી ચાલીસ ટકા કમિશન નહીં જાય ત્યાં સુધી વર્ક ઓર્ડર આપતા નથી. એટલે કોન્ટ્રાક્ટરો પણ એ પાણીવાળું કામ કરે છે અને પ્રજા હેરાન પરેશાન થાય છે અને ગંભીર ગંભીરા બિલ જેવી દુર્ઘટના સર્જાય છે અને નિર્દોષ લોકો મૃત્યુ પામે છે. એટલે ભાજપને કોઈની શરમ નથી અને મળદા પર બેસીને ખાય એવી આ એની માનસિકતા છે. એટલે જ્યાં સુધી પ્રજા નહીં જાગે ત્યાં સુધી અમારું આંદોલન સતત ચાલતું રહેશે અને અધિકારીઓને દંડાડવાનો પ્રયાસ કરતા કરતા રહીશું.